નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આ વર્ષે ભારે વરસાદના કારણે કપાસના ખેડૂતોને મોટું નુકસાન ગયું છે, તો તેને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તેની ઉપર જો એક નજર કરીએ તો મિત્રો, આ વર્ષે ભારે વરસાદના કારણે કપાસના ખેડૂતોને ભારે નુકસાન ગયું છે, તે માટે સરકારે સહાય આપવાની જાહેરાત કરી છે. આ માટે મિત્રો સરકારે સર્વેની કામગીરી શરૂ કરી દીધી છે. સરકારે મિત્રો જણાવ્યું છે કે ખેડૂતોને 33%થી વધારે નુકસાન ગયું હશે તેમને આ સહાય મળવાપાત્ર થશે. સરકારે મિત્રો દરેક એવા ખેડૂતોને કે જેને આ વર્ષે માવઠાના કારણે નુકસાન ગયું છે તેઓને વીઘા દીઠ સહાય આપવાની જાહેરાત કરી છે, જેના માટે છેલ્લા 2 દિવસથી સરકાર સર્વેની કામગીરી કરી રહ્યા છે. ગઈકાલે મિત્રો આપણા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ સમાચારમાં જણાવ્યું છે કે દરેક ખેડૂતોના ખેતરમાં સર્વે કરવામાં આવશે અને તેને યોગ્ય વળતર પણ આપવામાં આવશે. તો મિત્રો આ સમાચાર દરેક કપાસના ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણાવી શકાય છે. મિત્રો, ત્યાર પછી આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તેના વિશે જો વાત કરીશું તો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો શરૂ કરીએ. આજના સૌ પ્રથમ કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો લખતરમાં 1100થી 1518 રૂપિયા બોલાયા, તળાજામાં 800થી 1511, જામનગરમાં 1000થી 1645, ગોંડલમાં 1101થી 1571, જસદણમાં 1100થી 1523, કાલાવડમાં 1105થી 1595, મહુવામાં 880થી 1541, હિંમતનગરમાં 1340થી 1440, ધારીમાં 1401થી 1542, સાવરકુંડલામાં 1100થી 1540, અમરેલીમાં 740થી 1566, બાબરામાં 1350થી 1552, ધાંગધ્રામાં 880થી 1512, ધંધુકામાં 1000થી 1512, વડાલીમાં 1300થી 1407, ખેડબ્રહ્મામાં 1330થી 1400, વાંકાનેરમાં 900થી 1515, જેતપુરમાં 1096થી 1578, મોરબીમાં 1275થી 1565, હળવદમાં 1151થી 1537, ધ્રોલમાં 1035થી 1532, વિરમગામમાં 1047થી 1521, હરસોલમાં 1310થી 1450 અને ખેડૂત મિત્રો રાજકોટમાં 1350થી 1550 રૂપિયા સુધી આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. ત્યાર પછી ખેડૂત મિત્રો જો વાત કરીએ તો આ વર્ષે પડેલા ભારે વરસાદના કારણે કપાસના ખેડૂતોને ભારે નુકસાન થયું છે.
જેના માટે સરકાર કેટલીક સહાય આપશે તે અંગે એક વીડિયો પણ મૂક્યો છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જરૂરથી જોઈ લેજો, કારણ કે તમને તે વિડીયોમાં કેટલી સહાય મળશે અને કેવી રીતે મળશે તે દરેક બાબતોની માહિતી આપવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમારે આ પાક નુકસાન માટેની સહાય કેવી રીતે લેવી, તેના માટે શું કરવું તે તમામ બાબતો તે વિડીયોમાં જણાવવામાં આવી છે અને આગળ પણ જે સમાચાર આવશે તે અંગેની માહિતી તમને તે યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે, તો તે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. આભાર ખેડૂત મિત્રો, આજે આપણે કેટલાક નાના મોટા સમાચારોની વાત કરી, આ ઉપરાંત કપાસના બજાર ભાવની પણ વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને જરૂરથી લાઇક કરી દેજો. અમારી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજ આવા તાજા કપાસના બજાર ભાવ અને નાના મોટા સમાચારોની માહિતી મળતી રહે.